નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલીમાં નાઇટ વોકમાં નીકળેલા યુવકના ગળામાંથી 5 તોલા વજનની ચેન તોડી ગઠિયાઓ ભાગી છૂટ્યા. બારડોલીમાં અસ્તાન રોડ ઉપર આવેલા બારગાળા ખાતે રહેતા જયેશ મગનભાઈ પટેલ સોમવારે રાત્રે જમ્યા બાદ નિત્યક્રમ મુજબ ચાલવા નીકળ્યા હતા. ઘરે પાછા ફરતા સમયે બારડોલીની શિશુદીપ હોસ્પિટલ નજીક આવેલા ફેડરેશન ઓફિસના મકાન નજીકથી તેઓ જઈ રહ્યા હતા. આ સમયે પટેલ મેડિકલ સ્ટોરથી શિશુદીપ હોસ્પિટલ જતા માર્ગ ઉપર પૂર ઝડપે મોટરસાયકલ ઉપર આવેલા ગઠિયાઓએ જયેશ પટેલના ગળામાં પહેરેલી આશરે 5 તોલા વજનની સોનાની ચેન તોડી ભાગી છૂટ્યા હતા, જે ગઠિયાઓ સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે. હેલ્મેટ અને ટોપી પહેરી બાઇક ઉપર આવેલા ગઠિયાઓ વિરુદ્ધ બારડોલી પોલીસ મથકે ગુના અરજી દાખલ કરાઈ હોવાનું જાણવા મળે છે. વધુ એક બનાવ મુજબ 2 દિવસ પહેલા બારડોલીના હાર્મની હાઇટ્સ નજીક એક વૃદ્ધાના ગળામાંથી પણ સોનાનો અછોડો તોડી ગઠિયાઓ ભાગી છૂટ્યા હોવાનું જાણવા મળે છે. બારડોલી પોલીસ બંને ઘટનાઓ બાબતે તપાસ કરી રહી છે. બારડોલીમાં શાસ્ત્રી રોડ વિસ્તારમાં અનેક રસ્તાઓ રાત્રિના સમયે સુમસામ અને અંધારામાં જણાયા છે. આવા માર્ગો પર એકલા ચાલવાને બદલે ગ્રુપમાં ચાલવાની જરૂર સાથે પોલીસ પેટ્રોલિંગ વધારવાની જરૂર જણાઈ રહી છે. Reporter Prashant Patel, AB48 News, Bardoli.